પણ ભગવાન હોય ને તો એને કાંઈ અહંકાર ન આવે. આ તો નારદ મુનિ ને કામદેવ કાંઈ ન કરી શક્યા એટલે અહંકાર આવી ગયો. હવે અહંકાર આવ્યો એટલે કે હવે મારે કોને કહેવા જવું કે મેં કામ ઉપર વિજય મેળવ્યો છે. કારણ કે આપણે મનુષ્ય રહ્યા ને, સારું થાય ને તો આપણે આખા ગામને કહી, અને ખરાબ થાય ને તો તો કે ન હોય, મેં કામ ઉપર વિજય મેળવ્યો છે. કે એમ? તો કે હા. પણ ભગવાનને થયું કે આને અહંકાર આવ્યો છે, તો લાવ જરાક આને કહું. એટલે ભગવાન શિવે કીધું કે સાંભળ, તે કામ ઉપર વિજય મેળવો છે, તે મને કીધું એ કીધું, પણ વિષ્ણુ ભગવાનને કહેતો નહીં તું. એટલે અહંકાર આવ્યો ને, અહંકારમાં કોઈક સાચી સલાહ આપે ને એ પણ આપણને ઊંધી લાગે છે. નારદ મુનિને શું થયું તો કે આ ભગવાનમાં ભગવાનમાં કેટલી ઈર્ષા છે. શિવ ના પાડે છે વિષ્ણુ ભગવાનને કહેવાની, એ ભલે ના પાડે, હમણાં હું જઈને કહી આવું. એટલે પેલા ભગવાન વિષ્ણુ પાસે ન ગયા, સીધા બ્રહ્માજી પાસે ગયા. બ્રહ્માજી પાસે જઈ બે હાથ જોડીને ઊભા છે અને કહે છે કે પિતાજી સાંભળો, આજે તમારો દીકરો કામ ઉપર વિજય મેળવીને આવ્યો છે. આટલું કીધું એટલે બ્રહ્માજીએ વિચાર કર્યો કે આને અહંકાર આવ્યો છે, લાવ કહું કે તું મને કહેવા આવ્યો એ બરાબર છે, પણ બીજા કોઈને કહેતો નહીં. નારદ મુનિ કે મારા પિતા થઈને મારું સારું નથી જોઈ શકતા. હવે તો કે હવે એક છે, લાવ હમણાં કહેવા જાવ. આવે છે ભગવાન વિષ્ણુ પાસે. નારાયણ નારાયણ
નારાયણ નારાયણ
નારાયણ નારાયણ
નારાયણ નારાયણ નારાયણ નારાયણ નારાયણ
શ્રીમન્નારાયણ.
શ્રીમન નારાયણ.
જોર જોરથી ભગવાન વિષ્ણુ ભગવાન પાસે.